સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન કંકાવતી એકવીફર પુનઃ ભરણ પ્રકલ્પ માટે પ્રાંત અધિકારી કચેરીમાં સભા યોજાઈ. આ કાર્યક્રમની શરૂઆત જળ આહુતિથી કરવામાં આવી. એરિડ કમ્યુનિટીઝ એન્ડ ટેકનોલોજી સંસ્થાના અબડાસા તાલુકાના ગામોમાં છેલ્લા ત્રણ વર્ષથી જે કામો કરવામાં આવેલ છે તેનો ચિતાર રજૂ કરવામાં આવ્યો. ભૂજલ જાણકાર બેરફૂટ એન્જિનિયર અબડાસા તાલુકાના ગામોમાં ભૂગર્ભ જળ મોનિટરિંગ અને વરસાદના ડેટા કલેક્શન કરે છે. આ ડેટા કઈ રીતે ઉપયોગી થઈ શકે, ગામમાં જ ગામના યુવા દ્વારા ભૂગર્ભ જળ મોનિટરિંગ અને તેની ચિંતા કરી ગ્રામ લોકોને જાણકારી આપવાનું કામ ભૂજલ જાણકારો દ્વારા કરવામાં આવે છે તેવું એસીટીના યોગેશ જાડેજા દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ સભામાં હાજર રહેલ ગામના આગેવાનો દ્વારા પોતાના ગામમાં એસીટી સંસ્થા દ્વારા થયેલ કામોની વિગત આપી. મંદ્રા આદમભાઈ ઉપસરપંચ શ્રી કાળા તળાવ જૂથ ગ્રામ પંચાયત દ્વારા પોતાના ગામમાં પીવાના પાણીની સમસ્યા આજથી બે વર્ષ પહેલાં શું હતી, અત્યારે પાણીની ગુણવત્તામાં સુધારો અને ગામમાં ઉનાળામાં પાણીની સમસ્યા ઓછી થઈ તેમ કહ્યું. રિચાર્જ ટ્યુબવેલની મદદથી પાણીના તળ ઊંચાવા અને ગામમાં ભૂગર્ભ જળ મોનિટરિંગ અને વરસાદના ડેટા લોકો સુધી પહોંચાડવાની વાત લાલા ગામના ઇકબાલ મવર અને મંજીભાઈ સંજોટ દ્વારા કરવામાં આવી. મોકરસી વાંટ ગામમાં ખુલ્લા કુવા રિચાર્જ અને ક્રિટિકલ ઇરિગેશન માટે સ્ટ્રક્ચર બનાવેલ અને મોકરસી વાંટ ગામમાં પાણીના તળ સુધર્યા છે. અલી મામદભાઈ દરાડ અને હારૂનભાઈ માકરસીએ રજૂઆત કરી. સૂકી ખેતીમાં ભેંસ સંરક્ષણ માટે બંધપાળાની કામગીરી અને હોતીવાંટ ગામના પશુના પીવાના પાણી માટે જે કામગીરી કરવામાં આવી તેની રજૂઆત હોતીવાંટ ગામના જગમલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી. ઉપરનું શાક પથ્થર રિચાર્જ અને શાક પથ્થરમાં ખારાશ ધોવાનું કામ જે છાડુરા ગામમાં કરવામાં આવેલ છે તેની રજૂઆત નવાબ લાખા દ્વારા કરવામાં આવી. છાડુરા ગામના કાંતાબેન સીજુ અને છાયાબેન ગોસ્વામી દ્વારા ઘર આંગણે વેસ્ટ પાણીનો ઉપયોગ કરી ઉગાડેલ શાકભાજીના ન્યુટ્રિશન વિશે વાત કરી. ગિરીશભાઈ કરથિયા વક્તાઓનું કન્ક્લુઝન કરી તેમના બીજા પાંચ આગેવાનો દરેક ગામમાંથી તૈયાર થાય તો સરકાર અને સંસ્થા દ્વારા વધારે ઇફેક્ટિવ કામો કરી શકાય. તાલુકા વિકાસ અધિકારી સાહેબ ભરતભાઈએ એસીટી સંસ્થાની કામગીરી બિરદાવી. તાલુકા પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા અબડાસા તાલુકાના ઊંડા જતા ભૂગર્ભ જળની ચિંતા કરી અને પોતાના દ્વારા ભૂગર્ભ જળને લઈ થયેલ કામોની વાત કરી. આ સભામાં અતિથિ એવા સુરેશભાઈ છાંગા, ઇકબાલભાઈ ઘાંચીએ પાણીને લઈ વિવિધ સરકારી યોજના અને તેની અમલીકરણની પ્રક્રિયા અને ગામમાં વહેતા પાણી અને તેની રીજ લાઇન શોધી તેના કામ કઈ રીતે કરી શકાય તેની જાણકારી આપી. આ કાર્યક્રમનું સંચાલન એસીટીના ભારતીબેન આહિર દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ નવાબ લાખા દ્વારા કરવામાં આવી.
Yogesh Jadeja, Arid Communities and Technology સંસ્થા સાથે સંકળાઈને કામ કરું છું.
આજનો જે કાર્યક્રમ હતો એ સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન અંતર્ગત જે છેલ્લા પાંચથી સાત વર્ષમાં અબડાસા તાલુકામાં જે કામગીરી થઈ છે એ કામગીરીમાં અબડાસા સંબંધિત જે કાંઈ પણ નિરાકરણો આવ્યા છે, જેમાં ભૂગર્ભ જળ નીચે જતા હોય એને રોકવા માટેના, ભૂગર્ભ જળની ગુણવત્તા બગડતી હોય તો એને અટકાવવા માટેની, સૂકી ખેતીમાં જે સમસ્યાઓ હતી વરસાદની અનિયમિતતા થકીને એમાં જે પાક નિષ્ફળ થતો એને સંદર્ભમાં જે કાંઈ પણ પ્રયાસો થયા, આ ઉપરાંત બહેનોની ભાગીદારી કેમ વધે, અબડાસામાં જ્ઞાન આધારિત કુદરતી સ્ત્રોતોનું વ્યવસ્થાપન કેવી રીતે થાય એના બધા અનુભવોનું આદાન પ્રદાન કરવાની વાત હતી. અને આના અંતે જે આગળની દિશાઓમાં હવે આ આખા જે અનુભવો જે ખૂબ સફળતાપૂર્વક પાર પડ્યા છે જેને આખા તાલુકામાં કેવી રીતે વિસ્તૃત કરવા એનું એક માર્ગદર્શન મળે અને લોકો સુધી આ વાત પહોંચે એના સંબંધે આજે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણા નલિયા તાલુકા મધ્યે પ્રાંત કચેરી ખાતે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થા પ્રકલ્પ આજે આપણી જે આજે શિબિર હતી એની એસએટી સંસ્થાએ અબડાસાની અંદર ચોત્રીસ ગામ અને આગામીમાં સત્તર ગામની અંદર જળ વિશે ભૂગર્ભની અંદર જળ કેમ વધે અને પાણીને અબડાસાની અંદર પાણી ન ખૂટે એના માટે સતત પ્રયત્નો છે. ત્યારે છેવાડાના ગામડાઓ જે લાલા, બુડિયા, સિંદોડી, રાપરગઢ ને આખા વિસ્તારની અંદર ચોત્રીસ અને સત્તર બીજા એમ કરીને આ આ લોકોનો મોટો પ્રોજેક્ટ છે. અને સંસ્થા સારી રીતે જ્યારે કામ કરતી હોય ત્યારે આગામી સંસ્થાના જે પણ કમિટી ત્યાં ગામ લેવલે સમિતિ બનાવવામાં આવે છે અને સમિતિ અને સરપંચો સાથે મળીને અને ગામની અંદર વધુમાં વધુ પાણી કે વરસાદી પાણી કેમ રોકાણ થાય અને વરસાદી પાણીથી કેટલા ફાયદા છે એ બધી જ સરપંચો અને એમના સંસ્થાના જે પણ ત્યાં લોકલ લેવલે ગામ લેવલે કમિટી છે એમને સમજણ આપી એમના ઘરથી ચાલુ કરવાનું છે. જે આપણા પોતાનું જ પાણી, ઘરનું પાણી ઘરના, ખેતરનું પાણી ખેતરમાં અને સીમનું પાણી સીમની અંદર, તેમ આખા જ વિસ્તારનું પાણી અંદર આપણે ઉતારવાનું છે. એ જે ભગીરથ કાર્ય લઈને નીકળ્યા છે આપણા યોગેશભાઈ, અમારા સરપંચ સંગઠનના મહામંત્રી અને સરપંચ શ્રી સુડોદરો અને આખી એમની ટીમ, બધાએ જ સારું આયોજન બહુ સારું હતું. અને એ લોકોનું જે કામ વિશેની આખી ચર્ચા હતી કે અમે કેવી રીતે કામ કર્યું છે, તો એક તમને આખા અબડાસાની અંદર આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આપણી સંસ્થાઓને જ્યાં જ્યાં પણ કામ કરે છે, રિચાર્જ બોર હોય, ઊંડા તળાવ હોય, ખેતલાવડી હોય, એની અંદર આપની બાજુની અંદર આપની ખેતલાવડી છે તો તમને રિચાર્જ કૂવો કરાવવો છે તો તમે સહભાગી બનો અને એ રિચાર્જ કૂવાથી અને રિચાર્જ બોરથી તમારા બોર જે જે અત્યારે ચાલુ છે પાંચસો ચાલીસ ઉપર, પાંચસો ઉપર, તો આપણે ભવિષ્યની અંદર પાણીનું ઘટ ન થાય એ લોકોને ચિંતા છે. તમે ખેડૂત છો, આપણે પોતાનું પાણી છે, આપણે પોતાને વાપરવાનું છે, તો કેવી રીતે વાપરવું? અત્યારે અબડાસાની અંદર આપણે જ્યાં પણ કસ્ટલની અંદર પાણી વાળા પડતા વરસાદ સારો છે, નકા દર વર્ષે વીસ ફૂટ નીચે જાય, તો એ પરિસ્થિતિ બહુ ખરાબ છે કે પાણી આપણે એટલું બધું ખેંચીએ છીએ અને ઉતારીએ ઓછું છે. તો આ બધી સંસ્થાઓ આપણા વિશે ચિંતા કરે છે. અબડાસા નંદનવન કેમ બને, સરકાર પણ ચિંતા કરી રહી હોય, આપણા ધારાસભ્ય પણ આખો દિવસ અને રાત પોતાના વિસ્તારની અંદર કામ કરવા માટે ચિંતા કરતા હોય કે આપણા વિસ્તારની અંદર મોટા ચેકડેમ બને, તળાવ બને, આ બધી જ સરકારી યોજનાઓ. અમે પણ એમને કીધું કે આપણી સરકારની જે પણ યોજનાઓ છે એનો લાભ લો અને ખરેખર જ્યાં પણ આપણને ઉપયોગ થાય એવી જગ્યાએ લાભ લો. બસ એ આખી આખી અબડાસા તાલુકાની જનતાને જે પણ આ ચોત્રીસ ગામ અને એના સિવાયના પણ ગામડોની અંદર આપણે શું શું કરી શકશું એ બધો જ આયોજન થઈ રહ્યું છે. જ્યારે આપણા પોતાના ધારાસભ્ય ચિંતા કરતા હોય તો આપણે એમને પણ અભિનંદન આપવા જોઈએ કે પાણી વિશે ઘણું બધું ચિંતા કરી છે અને આપણા નવા ચેકડેમો, તળાવો ઘણા પુષ્કળમાં બન્યા છે. અને આ બધી સંસ્થાઓને પણ આભારી છે કે અબડાસાની અંદર છેવાડાની અંદર પોતે કામ કરે છે, પોતાના સમજીને કે આપણો આપણો વિસ્તાર છે. હા, યોગેશભાઈ અત્યારે આખા તાલુકાની અંદર મોટી નદીની અંદર વાત કરી રહ્યા હતા કે આખી સરકારની આ નદી છે એના અંદર આપણે આખા જ ગામડોની અંદર બહુ મોટું પ્રોજેક્ટ લઈ આવવા માટે પોતે પ્રયત્ન કરે છે, તો આપણે એમને પણ અભિનંદન આપીએ છીએ. જય ભારત.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.